સમાચાર છે કે શાંતિ હરિદ્વારની જ્યોતિ કાશ રથ યાત્રા નો મોડાસા સહિત ગામે ગામ સ્વાગત કરવામાં આવ્યું બે હાજર ચોવીસ બે વર્ષ સમગ્ર ગુજરાતભર આ જ્યોતિ પરિભ્રમણ કરશે ગાયત્રી પરિવારના અરવલ્લી જિલ્લાના સંયોજક હરેશભાઈ કંસારાના જણાવ્યા અનુસાર કાયત્રી પરિવારના જનક પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ અઠ્ઠાણું વર્ષ પહેલાં ઓગણીસો છવ્વીસમાં વસંત પંચમીએ પ્રજ્વલિત દીપકના દિવ્ય સાનિધ્યમાં ગાયત્રી મહામંત્રની સાધનાનો શુભારંભ કરે આખંડ દીપકના સાનિધ્યમાં તેઓએ ચોવીસ વર્ષ સુધી કઠોર ગાયત્રી તપશ્ચર્યા કરી સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર સાધના યજ્ઞ જીવન અને સંસ્કાર પરંપરા જાગૃત કરી અનેક રચનાત્મક અને સાધનાત્મક આંદોલનો ચલાવ્યા આખંડ દીપક શાંતિ કુંજ હરિદ્વાર ખાતે આજે પણ અવિરત પ્રજવ છે ત્યારે જેને બે હજાર છવ્વીસમાં માં સો વર્ષ શતાબ્દી થવા જઈ રહેલ છે બે હજાર છવ્વીસ પહેલાં બે વર્ષ અગાઉથી ગુરુદેવ પંડિત શ્રી રામ શર્માજીને સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટેના વિચાર ક્રાંતિ સાધનાત્મક અને રચનાત્મક ગતિવિધિઓને જન જનજાગરણ હેતુ ગાયત્રી તીર્થ શાંતિકુંજ કુંજ હરિદ્વારથી આખંડ દીપકની જ્યોતિમાંથી દિવ્ય સ્વરૂપે જ્યોતિ કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું આ પવિત્ર જ્યોતિ કળશ રથ નવમે ગુરુવારે મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર પહોંચતા સૌએ ભવ્ય સ્વાગત થી પૂજન કર્યું હતું ને નવમી મેથી બાર મે ચાર દિવસ મોડાસા ક્ષેત્રમાં ચોપન ગામોમાં પરિભ્રમણનું આયોજન ચાલી રહેલ છે દરેક ગામે ગામ ભવ્ય સ્વાગત નગરયાત્રા અને હરિદ્વારના સંતોના માર્ગદર્શનમાં માનની માનવીય સેવા સદગુણોના વિકાસના સંકલ્પ લેવાઈ રહ્યા છે રિપોર્ટર જીતેન્દ્ર પાટિયા આરટીવી ન્યૂઝ મોડાસા આજરોજ અમારા ગામમાં જ્યોતિ કળશ રથની જે આયોજન કર્યું અમારા ગામના સરપંચ શ્રી લાલાભાઈ અને ગામના વડીલો જે ટોટલી જે અમને આયોજન કર્યું તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર જ્યોતિ કળશ રથયાત્રા આજરોજ અમારા ગામમાં આવી અમને ગામવાસીઓને દરેકને લાભ આપ્યો તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ અમારા ગામમાં આવી જ્યોતિ કળશ રથયાત્રાનો લાભ આપ્યો અમારા ગામ ગામજનોને અને અમારાથી કંઈ ક્ષતિ થઈ હોય અમારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો તે બદલ માફી આપજો અને આગળ અમે આ ગામમાં આ જ્યોતિ કળશ રથયાત્રા તેમજ ગાયત્રી પરિવારને જે અમારાથી બનતું જે પ્રયત્ન હશે તે ચોક્કસ અમે પ્રયત્ન કરીશું અને ગામના આગેવાનો જે વડીલો જે છે એમનો પણ ખૂબ ખૂબ આભાર કે જેમને આ રથયાત્રામાં સફળ જે અથાગ પ્રયત્નો કર્યા તે બદલ ગામના સરપંચ સાહેબ વડીલો તમામનો ખૂબ ખૂબ આભાર ગામની અંદર હરિદ્વારથી ઉપસ્થિત આમંત્રિત મહેમાનો તેમજ જ્યોતિ કળા સાથે આવેલા તમામ પરિજનભાઈઓ તેમના સાથ અને સહકારથી સુતા ગામની અંદર એક આનંદમય વાતાવરણ સર્જાયું અને ગાયત્રી માતાની ઉર્જાનો ખૂબ પ્રભાવ પડ્યો તે જોઈ અમે ગ્રામજનો પણ ખૂબ આનંદ અનુભવ્યો